મહેસાણા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ એસી ઓફિસમાં બેસીને જ કામગીરી કરી રહ્યા હોવાના ઉઠ્યા સવાલો. મહેસાણામાં નેશનલ હાઇવે ઓથોરિટીની ગંભીર લાલીયાવાડી આવી સામે. બ્રિજનું કામ શરૂ થયા પછી યાદ આવ્યું કે આ સ્થળેથી હેવી વીજ લાઇન પસાર થાય છે. શિવાજી સર્કલ નજીક એનએચ દ્વારા બની રહ્યો છે ઓવરબ્રિજ. ઓવરબ્રિજનું કામ શરૂ થયા બાદ હેવી વીજ લાઇનને કારણે કામ છેલ્લા 5 માસથી બંધ પડી રહ્યું છે. મહેસાણા શહેર કોંગ્રેસ અગ્રણી ભૌતિક ભટ્ટ આ મામલે હાઈકોર્ટમાં દાખલ કરશે પીઆઈએલ. જો હવે બ્રિજની ડિઝાઇન બદલાય તો તોડફોડનો ખર્ચ કોણ આપશે તે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
એવી છે કે નેશનલ હાઈવે એ જ્યારે આ ટેન્ડર બહાર પાડ્યું તો ગુજરાત સરકાર, નેશનલ હાઈવે અને ટેન્ડર લેનાર કંપની, આ ત્રણેય જણને શું કામ છે ખબર નથી કે કઈ જગ્યાએ આપણે બ્રિજ બાંધી રહ્યા છીએ. એના નકશા, એનું ડ્રોઈંગ જ્યારે દોર્યું ત્યારે, જ્યારે આ નકશાને ડ્રોઈંગ પાસ થયા ત્યાં સુધી આ લોકોને એવી ખબર નથી કે આ બ્રિજ બની રહ્યો છે અને બ્રિજ ઉપરથી હેવી અદાણીની લાઈન જઈ રહી છે. આનો ભોગ જે અમદાવાદ દિલ્હી હાઈવે જોડતો આ જે વચ્ચે બ્રિજ બની રહ્યો છે તેના અંદર હજારો, રોજની 50,000 ટ્રકો અહીંથી પસાર થાય છે. લોકો અંબાજી, આબુ અને દિલ્હી જનાર લોકો આ ટ્રાફિકનો ભોગ બને છે. તાજેતરના અંદર જે અમારા ગામડાના રૂટ છે, હિંમતનગર, બનાસકાંઠાથી જતી જે એમ્બ્યુલન્સ વાહનો છે, એમને પણ દર્દીઓને પરેશાની ભોગવી પડે છે. આ બાબતે અમે નામદાર હાઈકોર્ટમાં પીઆઈએલ કરવાના છીએ અને ગુજરાત સરકારના મંત્રીશ્રી માર્ગ મકાન, તેમની ખૂબ જ બેદરકારી કહેવાય કે આ બ્રિજનું કામ આપતા પહેલા અને કંપનીને કામ લેતા પહેલા ચકાસણી કરવી જોઈએ. આ પૈસા જે પ્રજા ટેક્સ ભરે છે, ટેક્સના પૈસા છે, આ કોઈના અંગત પૈસા નથી, આ પ્રજાના પૈસાનું વેડફ છે. અને જો આમાં કોઈ પણ રીતે ગેરકાયદેસર રીતે કોઈ પણ જો ડ્રોઈંગ બદલવામાં આવશે કે આને તોડવામાં આવશે, તેનો સંપૂર્ણ ખર્ચ અમે કંપની પાસે અને જવાબદાર જેટલા એન્જિનિયરો હતા એ બધાની વ્યક્તિગત મિલકતમાંથી અમે વસૂલ કરવાનો નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે.